પંખી હોય ને પંખી, પેલા માળો મૂકે છે. માળો શું કામ મૂકે છે? એનું ઘર બનાવવા. એટલે ઝાડ પસંદ કરે ને ડાળ પસંદ કરે ને ઉપર માળો મૂકે ને પછી ઈંડા મૂકે. એ ઈંડાનું સેવન કરે. ઈંડાનું સેવન થોડાક દી કર્યા પછી ઈંડાને ફોડે એટલે બચ્ચા નીકળે અંદરથી. હવે બચ્ચા કોઈ દી અનાજ ખાઈએ કે એવો ના હોય, લાડુ પીવડાવે ચાંચમાં ચાંચ નાખીને, લાડુના ઘૂંટડા એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી. માને પછી ભૂખે લાડુ ના આવે, ચણવા જાય છે. ચણવા જાય ને, પણ એની સુરતા માળામાં છે, મારા બચ્ચાને કોઈ મારી ના નાખે. એ જેવો તેવો ચણીને આવે ને માળામાં જોવે કે આ બચ્ચા છે, ચાંચમાં ચાંચ નાખીને ખવડાવે. થોડાક દી બચ્ચા મોટા થાય, પૌષ્ટિક આહાર થાય એટલે મોટા થાય. માળો હાંકડો પડે છે, માળો હાંકડો પડે છે. માં પછી છે ને જોવે છે કે આ બચ્ચા મોટા થયા પણ માળાની બહાર નીકળતા નથી, કાંઠા ઉપર આવે છે. બચ્ચા ચડે ને પડે, ચડે ને પડે, ચડે ને પડે, કાંઠાના હેવાયલા કરી દેશે માળામાંથી. માં જેવી પછી ઉડીને આવે એટલે બચ્ચા કાંઠે આવતા રહે. માને એમ થયું કે હવે કાંઠે આયા, લ્યો. હજી માને એમ થયું કે આ કાંઠો મૂકતા નથી. માં શું કરે છે? જોડે બેહે કાંઠે અને એક હડસેલો એવો મારે કાંઠો છોડાવે છે. કાંઠો છોડાવે એટલે બચ્ચું ફડ ફડ કરતું છે ને, ઉડે છે ને, અને ભય લાગે છે કે હમણાં પડી જઈશ. પણ જોવે છે તો મોટો વડલો હતો, કબીર વડ જેવો. આ ડાળેથી ઓલી ડાળે, આ ડાળેથી ઓલી ડાળે કિલોલ કરે છે. માને સંતોષ હજી નથી થતો. હારું બચ્ચા માળા બાર તો નીકળી ગયા, એ કામ હારું થયું, પણ હજી આ ડારખા પાંદડા પકડીને બેઠા છે. હવે જે બચ્ચું માળા બહાર નીકળી ગયું એ પાછું માળામાં ઘરે? તો ગુરુએ તન, મન અને ધનનો માળો છોડાયો ને બચ્ચાને બહાર કાઢ્યું છે. હવે એમાં ઘરે ઈ પાછું કયો તો, અને પાછું ઘરે તેને શું કહેવાય? એ સંત ના કહેવાય. આ માળો છોડાઈ દીધો તન, મન અને ધનનો, અને એ માળો છોડાઈને બહાર કાઢ્યા, ડાળી ઉપર લાયા. કઈ નામ નહીં. કઈ ડાળી? સચરાચરમાં શું છે? નામ જ છે ને બધે, કે બીજું કાંઈ? કે બીજું દેખાતું હોય લોચા, બીજું દેખાતું હોય લોચા, જો માઇક દેખાતું હોય લોચા. સચરાચરમાં શું છે? નામ સિવાય બીજું કાંઈ ખરું? તો તન, મન, ધન શીશ આપતા વાંહે શું વધ્યું? નામ જ વધ્યું ને, કે બીજું કાંઈ? તન, મન, ધન શીશ મગનને આલ દીધું, ભાઈ મગન વધ્યું. એ મગન એવું શું છે?
નામ જ છે ને કે બીજું કાંઈ? તો છગન એવું શું છે નામ? સચરાચરમાં શું છે? નામની ડાળ ઉપર લાયા, બધે નામ જ છે, જ્યાં જોવો ત્યાં, પણ દ્રષ્ટિ ભેદ થાય છે એટલે બીજું દેખાય છે. નામ જ છે એટલે માને હજી સંતોષ નથી થતો, આ નોમ નોમ કરે છે. શું કરે છે? નોમ નોમ કરે છે. હજી લોચા છે કંઈક. માં પછી એ જે નામની ડાળી હતી ને ત્યાંથી એક ધક્કો મારે છે. એ નામની ડાળખી એ છોડાઈ, બચ્ચું વિહંગ માર્ગમાં ઉડે છે. જ્યાં શેઢો અને સીમાડો નથી, ત્યાં નામે નથી, રૂપે નથી, ગુણે નથી. વિહંગ માર્ગમાં પોતાની પાંખે, ત્યાં નામે નથી, વિહંગ માર્ગ. સુરતા સંદેશા મોકલે રે જાવો પિયો મળવા પરદેશ, પૂરણ આનંદ ને પામવા રે જાવો દેશ છોડીને વિદેશ. પૂરણ આનંદ ને પામવા રે જાવો દેશ છોડીને વિદેશ. અનુભવની પાંખે ઉડવું રે જા જ્ઞાન મળે કો, પહોંચવું પૂરણ પ્રેમથી રે કુળ જાત વરણ ને કોઈ. પહોંચવું પૂરણ પ્રેમથી રે કુળ જાત વરણ ને કોઈ. અહીંયા જવાનું છે, અહીંયા અનુભવની પાંખે ઉડવાનું આવ્યું, તમારા સ્વયંની પાંખે. ગુરુ ઉડાડતા નથી, ગુરુ કાંઈ આપતા નથી, ઉડવું પડે તમારે. એ બચ્ચાને ધક્કો માર્યો તો બચ્ચાને જ ઉડવું પડે ને. માં કોઈ દી ઉડાડતી નથી, એની પાંખે એનું ઉડવાનું આવ્યું. ગુરુએ બોધ આપ્યો, છેલ્લે બોધ પૂરો થતા થતા એની પાંખે એને ઉડવું પડે. જ્યાં શેઢો નથી, સીમાડો નથી, નામે નથી, રૂપે નથી ને ગુણે નથી. સુરતા સંદેશા મોકલે જાવું પિયું મળવા પરદેશ. આવો જો સદગુરુ મળે તો આપણો જન્મ અને મૃત્યુનો ભય મટે.